નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
શ્રીમતી આઈ.એચ.ચૌધરી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ઉણાદ ખાતે યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો કાર્યક્રમ યોજાયો. વડનગર તાલુકાના ઉણાદ ખાતે આવેલી શ્રીમતી આઈ.એચ.ચૌધરી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ખાતે યુવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડનગર તાલુકાની અલગ અલગ 16 શાળાઓમાંથી 92 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંગે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પ્રવીણભાઈ ચૌધરીએ શાબ્દિક સ્વાગત કર્યું હતું, જેમાં કેળવણી મંડળના પ્રમુખ સહિતના કારોબારી સભ્યો અને અલગ અલગ શાળાઓમાંથી આવેલા શિક્ષકો સહિતના આગેવાનો અને મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડનગર તાલુકાના વ્યાયામ મંડળના પ્રમુખ જીતુભાઈ રામી, મંત્રી લાલજીભાઈ ચૌધરી, ઉણાદ કેળવણી મંડળના પ્રમુખ પ્રહલાદભાઈ ચૌધરી તથા અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. જ્યારે નાસ્તાના અને અન્ય ખર્ચના દાતા મંત્રી ગોવિંદભાઈ ચૌધરી અને જીતુભાઈ ચૌધરીએ કર્યો હતો. જ્યારે આ કાર્યક્રમ અંગે વધુમાં હાઈસ્કૂલના પ્રિન્સિપાલ પ્રવીણભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે,
યુવા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન વડનગર તાલુકા કક્ષાનું શ્રીમતી આઈ.એચ.ચૌધરી ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય ઉણાદ ખાતે કરવામાં આવ્યું. આચાર્ય શ્રી પ્રવીણભાઈ એન ચૌધરી મારી સ્કૂલમાં યુવા સાંસ્કૃતિક પ્રોગ્રામમાં 16 જેટલી સ્કૂલોએ ભાગ લીધો અને 92 જેટલા વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો ઉત્સાહ સાથે. એમાં અ વિભાગ, બ વિભાગ, બંને વિભાગો હતા અને એક ખુલ્લો વિભાગ પણ હતો. એમાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, પછી ગઝલ શાયરી લેખન, દોહા છંદ, પછી સર્જનાત્મક ચિત્રકલા, સમૂહગીત, લગ્નગીત આવી અનેક સ્પર્ધાઓ હતી. એમાં આ વિભાગમાં વિદ્યાર્થીઓ આવી શકતા હતા અને આ વિભાગમાં શાળા કક્ષાએ આયોજન કરવામાં આવ્યું. એમાં અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધા પછી એની સાથે જોડાયેલા કેટલાક વિદ્યાર્થીઓનો નિર્ણાયકોએ નિર્ણય લીધો અને એમાં ઉણાદ હાઈસ્કૂલના કુલ 6 પ્રવૃત્તિમાં પ્રથમ નંબર આવ્યો છે. એના નામ હું જાહેર કરું છું.
પ્રથમ નંબર નિબંધ સ્પર્ધામાં પ્રથમ નંબર આવ્યો છે ચૌધરી સ્વરાબેન રાજુભાઈ. ત્યાર પછી સર્જનાત્મક કારીગરી, એમાં ચૌધરી વિશ્વાબેન જયેશભાઈ અને લોકવાર્તામાં ઠાકોર અનિશાબેન મનુજી અને લોકવાદમાં એટલે કે તબલા વગાડવામાં ચૌધરી હર્ષ જસરાજભાઈ અને એક પાત્ર અભિનય રાણી લક્ષ્મીબાઈનું કરેલ હતું, એમાં ચૌધરી વિશ્વાબેન જયેશભાઈનો પ્રથમ નંબર આવ્યો છે. અને ખુલ્લા વિભાગમાં લગ્ન ગીતમાં પ્રથમ નંબર મેળવે છે ચૌધરી પ્રીતિબેન દલસંગભાઈ. આમ અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું અને એની સાથે જે પણ સ્પર્ધકોએ ભાગ લીધા એમને હું અભિનંદન પાઠવું છું. પણ અમારી સ્કૂલની જે વિદ્યાર્થીનીઓ છે એમને ખૂબ ભાગ લીધો અને સારા નંબરે પ્રાપ્ત કર્યો, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છું અને શુભકામનાઓ આપું છું. અને ઉત્તરોત્તર તમે પ્રગતિ કરો અને અનેક સ્પર્ધામાં ભાગ લ્યો એ માટેની શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.